આખો દારો ઘરનો કોમ કોમ કોમ. અલે આ તારી આટલા ઘઉં બહુ છે, પર કહું છું ને પણ લગી રહ્યો વાપરતા જ નહીં. આ રમણ ભમણ કર્યું છે વાયકણ. ફોન આવે છે? હાય, સાયલેન્ટ કેમ રાખ્યો ફોન? હલો, હા બાપા, કોઈ નહીં, આ કોમ કરતી હતી ને બેઠી હતી બાર્યું. હા, સારું છે, તમારું શરીર સારું છે ને? ઓહો ઓહો. ના, ઈવન કીધું તો કે બે ચાર દાડામાં જઈએ છીએ એવું કહેતા હતા. પછી મેં કીધું મોડી વાળી, મેં કીધું હા તમે બે ચાર દાડા, બે ચાર દાડા હે. એ હા, રેડો, કશો વાંધો નહીં હો. હા હા. હાય, ફોન તો આખો દારો પડ્યો તો ફેરતી તો હરખીતા શું નહીં લે ને તો જોવું. પેલા છે પણ નાવા જાતી એના એ રેક શી ખબર હું કંટાળો લેવડાવે છે મુઆ. અલા કેટલી વાર નહીં રેક ના નહીં રે, માર લુગરો પલાળો છે પાવડરમાં.
શું કર્યું છે કે? હા, ઠરી ગયો, ઠરી ગયો.
આ ફોટા કના છે ફોનમાં?
હો હો હો.
આ ફોટા કના?
એ માતા છોકર પકડાઈ ગયો.
હા, ઈ કણ જેનું બોલો, આ ફોટા કના?
હા, ફોટા કોઈના નહીં, એ તો ઇનમ છે, ઇનમ છે.
સાચું બોલજો. ઇમનમ નહીં, ઇમનમ નહીં, ફોટા કના? સાચું બોલો, મને સાચું જવાબ આલજો.
કોઈના નહીં લે, કોઈના નહીં. કહું છું તો સાતી માં પકડી.
હા, સાચું બોલો, ફોટા કના? સાચું બોલો મને
માતા છોકર પકડાઈ ગયો છું. ગમે તે કઈ મેલી ચાલી, મેલી ચાલી, મેલી ચાલી, મેલી ચાલી, મેલી ચાલી.
જવાબ આલો.
હે, ઉપર વાંચી
ફોટા કના હતા? સાચું જવાબ આલો મને. હા, મારા અંગત, મારા અંગત તમે દગો કરો.
એ જેના હોય જા.
હા હા,
ઓદા ગો કર્યો સદા હું કર લીએ જા. ફૂટ્યો અને જા, ફૂટવા ફૂટી પડ જા જા. તારો હું આના ફોન ફોન તો
ફોટા કના હતા? ફોન તો આજે નહીં આલું, કાલે નહીં આલું, ફોન નહીં આલું, થાય ને કર લેજો, ફોન નહીં આલું,
ફોન લાય, ફોન લાવ, દોત પડી જાય. ફોન લાય, ફોન લાય.
ફોન નહીં આલું. મને આજે બોલો, આ ચોની? હા હા, ચોની સહી બોલો.
ઓ સ સ જા. વડનગરની છે, વડનગરની છે ભાઈ.
હા, કઈ જગ્યાએ રહો?
ગમે તો નથી હોય, હું નહીં કહું આગળ, નહીં કહું.
જગ્યા કયો? તમારા એટલું આટલું કરવાની તાકાત હોય તો મને હાજુ કહેવાની તાકાત રાખો. બોલો, ચોની સા?
પેલા ફોન લાય, ફોન લાય, પછી કહું.
હા, જવાબ આલો.
પેલા ફોન લાય.
ફોન નહીં મળે, ફોન તો આજે નહીં આલું, કાલે નહીં આલું, પેલા મને જવાબ આલો.
બાપુ, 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 બાપુ આવશે, બતા કહું. બાપુ આવશે તો રમણ ભમણ
હું જતી રહે, હું નહીં આવું પાછી, યાદ રાખજો.
એટલે એટલે ચો જઈએ?
મારા બાપાની
અરે ચોય નહીં જવાનું, ચોય નહીં જવાનું, ચોય નહીં જવાનું, ચોય નહીં જવાનું, ચોય નહીં જવાનું. લે ફોન લાય, ફોન લાય કે તું મારું હારી ઉપાધિ કરી.
હું જતી રહેવાની.
ગમે તે કઈ ફોન તો આપવું પડશે હો ને જ્યાં નકર ગયા જાણે. બાપા હશે તો બાપા ખબર પડશે તો મારો ગાભો એકા ડાખી તો તે શીખે.
જાઉં છું.
ઊભી રાખ કે ફોન ફોન.
નહીં.
એ
ફોન નહીં આલું.
એ હોપડી કે રોઈ ને કે એ મને એક તો આખા દાડો માથું ચડ્યું, એક તો તું આ બધું સોતી લઈને આવી દેખણ. ખબર એ કશું નહીં, ફોટા ફોટા હું તો બકાવતો તો ગોડી.
બધી મને ખબર પડે છે, નાટક કરશો ના કરશો મને બધી ખબર પડે. હું ગોડી નહીં કોઈ.
હા, શું કહું છું યાર મોદી જા, એ કશું નહીં, મોય ફોનમાં એ તો ઇન્ના ફોટા હતા પેલા વોટ્સઅપ ઉપર ભાઈ બનો તો કા એ ભાઈ બધે ઇન્દમ નાખ્યા હતા. એ મોદી જાક બકા.
મને અડશો નહીં, જો હું તમને હજી કહું પછી મારા મોઢાથી મને વધારાનું વાપરશો તમે.
હા હા હા, ફોન લે,
ફોન નહીં મળે તો મને આમ જો ફોન આલ દઈ, હું તમને ફોન નહીં આલું.
ફોન લે, હું બતાવું માં ભાઈ.
ફોન આજે નહીં મળે, કાલે નહીં મળે.
હું માપ યા તઈ કાઠ માતા માતા શોગન કાઠું લાવી છે, એક બાજુ મોનતી થઈ ગાય જેવો થઈ ગયો તો આઈ જોઈએ કરસ.
હું જતી રહેવાની, મારો રહેવાનો કોઈ મતલબ નહીં હવે.
હો ભાઈ કે એ અલા આવું બસો નું ભર્યું છે,
હું જતી રહેવાની, હું રહેવા નહીં માંગતી હોય કઈ.
સોય નહીં જવાનું. એ અલ્યા ઊભી રાખ કે માતા શોગન આ તો નાખી લ્યા ઠેલી ભરી ફોને લઈ જઈશ આમ. અહે હવે આ તો રિક્ષામાં કૂદકો મારી બે જઈયા. પટ્યું પટ્યું રંજા પટ્યું, બાપુ આવશે તો મહી નાખશી.
મારો બેટો ઠેસર વાળો શામનો વાટ જોઈ રહ્યો હતો, તારનો હમણાં આવ્યો છે. અને ઘેર મારો બેટો બે જણો એક તો મોડાઓ જે સોટી રહ્યો છે હેઠતો નહીં, અલ્લર વાળો નાહી જવા પાછો વગન કાઢે જતો રહે. રાયડો શામનો ભેગો કરીને બેઠો છું, હજી લગન ટાટ્યો જ એના પર લઈને આયા નહીં. હા ખાતું. અરે રજા, એ રજા, અરે પેલો રાયડો તારો ભાગ કાઢવાનો છે અને પેલું ટાટી પાટી લઈને હેડ ફટાફટ બે જણા જો રાયડો કાઢવાનો, બે જણો ટાટી લીધો, ઠેસર વાળો ઉભો રહ્યો છે એમ કહું છું.
બાપ ચોકન રાયડો આમ હું એકલો છું,
અરે પેલી ચોથી બોલાવીને બે જણા હોડો, પછી આવતી રહીએ પાછી. હેને હેને ફટાફટ
હું કહું કોક તો બોલું કરું. એ તો હભો કે એ તો બાપાને કોક વધારે તાવ આવે છે કે વોમિટો ઝાડા ઉલટી બધું એવું થઈ ગયું છે.
ટાટી લે. હું છે
એ જઈ તા ફોન આવ્યો તો વહેલો વહેલો.
ચો જતી રહી? હત્તીના બાનું સારું થાય. આ રાયડો કઢાઈને જઈ હોય તો પછી જઈ નતું તને ના ખબર પડે રાયડો કઢાઈ પછી જા.
ઠીક છે, પણ મને હું ખબર, મેં કીધું આપણે લીલો છે તે હજી એક દાડો ખપશે.
હવારોનો ખડું કરું છું, ખડું કરીને આ હું તો જોવા બે જણા એક જોવા આવ્યો તો
પણ એ તો બાપાને તાવ આવ્યો તો જઈ જમું કરું આખો દાડો તો.
ઓય તારો બાપો રાયડી જેવો થઈ ગયો.
હાર ટીમ કરો, મા ભાઈ બંને લઈને આવો આપણે રાયડો.
ભાઈ બંને લઈને આવજે, હેડ ફટાફટ હેડ બંધ કરે.
હા લેડો મોકલા એને ને લઈને આવો.
ન્યા જ્યાં લઈને આવી, ન્યા લઈને આવી જા.
હા કોક કરે રાયડો તો કઢાઈ નાખું, એ તો જફા જાય કે.
પારેવડા જા સાજણને દેશ કે મારો લઈને તું સંદેશ, રાધાને કેજે પલ પલ આવે તારી યાદ, તો જઈને કેજે દલને સતાવે તારી યાદ. હા, એક બેહી જતા ને ભાઈ ડાયરામાં ફટ લઈને પલોટ વાળી એની બોલો વાત કરો, બેહી જવાનું બીજું ફટ લઈને ડાયરો જોવામાં એટલે જોયા જવાનું. હોકરી કે બળતો બળવા દે. મો તારે એકલો છું, તાર મારે તો કરવા તો ગાવું છે, ખાવું છે, પીવું છે, ઊભું છે ભાઈ. હા, તાર બીજું ચિંતા હોય આપણો ને. તાર શું થયું બેટા? સોળી શું થયું? શું થયું બેટા? ચમ રોવું છે?
બાબા, હું નહીં જો પાછી, કારણ મારે ઘેર જવું નહીં, આજે નહીં કાલે નહીં.
પણ હું થયું મને? હું એમને હું નહીં જવું બોલ્યા ગોડોજી કોઈ બોલ્યા, જમે કોઈ બોલ્યા, શું થયું કે?
અને કોઈ કશું નહીં બોલ્યું.
તો પણ થયું જવું તો મને ખબર પડે, મને બે શબ્દો કહેવા મને કહેતા ફાવે છે. ચિંતા કરી નહીં હોરે યાર. પણ હું થયું છે એમ કે.
ઈઓના ફોનમાં કોક જોડીના ફોટા હતા, જેટલા ફોટા.
ઓ અરે, એટલે જમાઈના ફોનમાં હતા? શેમાં ફોટા હતા? એટલે ભગવાનના માતાજીના કના હતા?
બાબા, ભગવાનના ફોટા છે તો હું એકણ આવીશું.
સોળીના ફોટા હતા? ભાઈ તો તાર પૂછવું પડે કે તો કોક આ તો વળી કોક ભાઈ બંધ બંધ બની કોઈ ના છે.
ભાઈ બંધ ભાઈ બધું કશું નહીં કે હોવા જા, મેં કર્યું જે તારાથી થાય ને તોડી લેજે. સુ ફોટા મને એમ કહેતા હતા, તારાથી જે પોતરું તૂટે તોડી લેજે, મને એમ કઈ.
ઓહો હો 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 હો, એમ કી
મારે તો એનું ઘર મોડવાની જરૂર છે.
કશું વાંધો નહીં. હા, તોડવા કીધું છે ને? હા,
જતી રાખી, તારા બાપના ઘેર તારી જરૂર નહીં.
તોડવા કીધું તને? બોળીઓ ઉધીમાં કોળી દાબુ ઘર બધા તું ઘર બધા તો કોઈ ચિંતા નહીં કે તાર રોવા ના હોય. ફોટા છે ને તું ફોટા તી જોયા? ફોટા એને બતાવ મને, બતાય
ઓ મેં જોયા, ફોન લઈને આવ્યો બાપા. તમને હું બતાવું,
તો મને બતાવ પછી કે પેલો ને
એ તો ઈકણ બતાવવા હું લેતી આય.
મને તો બતાવો ફોટા યાર કયો.
મારા બેટા શાવ બાજરું ખોતરી ખાધું મોય ઝાર મોય ચોક નાખી દીધો, આરામ સે દોણો ઉગાવા દીધો હોય તો. મહાશો વદરા બોલું છું ને એક ડોહો ગજી વો રાખી દો છે ને, પણ જવું જ નહીં ને કઈ નવો આપણે કાઢવા પડે. આ એક તો મારો ઓછો શિકાર પાવડો લઈને કેટલા રહ્યો કલ્યા લાકડા હેડે આમ ખાતર નાખી રહ્યો છું ને.
અલ્યા બાપા, ખોડી જળી પાવડો જ ના જળે એટલે હું તો ખોડી લઈને ખોડી થી વાળવું પડશે આજ પાણી.
લે આરા ગોડા ખોડીથી પાવડો દોણું દમો વાળા, લે પાવડો તો એ દમો વાળા પાવડો જોઈએ લઈને આવ્યો, ખોડું લઈને આવ્યો છે તાણ હું વાળ્યો છે.
એ તો હું વાળે હું વાળે પેલી એ શીખર ચોકમ પાવડો નાખ્યો જડતો જ જઈ લ્યો.
અને એને એને લઈ આવવાનું કરજે. રોજ રોજ આપણને આ છે ચલો શીશો રોજી રોજી ખાવાનું લે, નહીં ખબર પડતી.
કોને એમ ખાય એ તો પણ હા તા
એના હિસાબ તો એને એના હિસાબ બે બે રાખવાની છે.
એટલે હા તો તાણે લા આવા કઈ થોડી આવે.
અરે એને હાજો તો થાય ને કે પડા શું લામ આપણે ના જોવાનું જો.
એવું ના બોલે બાબા, બાપડા મોદા
તાણ પેણા બબે વર્ષ એ હજી લગન બે રાખીને થોડું ચાલે.
મોદા છે.
મોદા થઈ જાય મોહણો બધા ના આપણે ના તો તું
મોહણમ જાવે ને તો પછી તો વેલ્યુ આપતી રે. પણ હાલ તો હું તો જોઈ નહીં જવાનો.
તું લીયા તું લીયા કરતા પાણી વાળું છે હાલતા કેમ થઈ જવાનું?
હા તારે
તું એ પેલો એ જ છે કે તાન પોણી વાળું છે.
પોણી વાળ પોણી વાળ પોણી વાળ પોણી વાળ.
આમ બધું મગા તો અમુક હેઠતું નહીં.
કેટલી વાર કેટલી વાર તો હું નહીં જવાનો છો બાપા,
મારા એમને મારા લેવા જવાય ને
હું તો સોય નહીં જવાનો છો, કંટાળો નથી તાણે.
એક તો બખાડો કરી કરીને બેસી જાય છે ને પછી લેવા તો જતો નહીં, બહેરાવાળા થઈ જાય છે પછી.
હું પણ ઈ જીએ હોફળો કે પડી ઈ કે લેવા જીએ મોદા, એ જી મોદા છે બરોબર.
મિલે હાલ, એક મિલે હાલ,
કોકે જો આ આ મેલતા નહીં હોય કે મોદા છે બાપો તો એવું થાય.
મું ફાટી જ ના પડે આપણે હું તાણ પછી મોહણો મત ના થાય.
હું લ્યા જવું પડે, રવા દો કે એવું ના કહેવાય.
હા તું વાળે
તય તતા એ જો ને હમાસર લેતા
એ તો હું જઉં છું મોરવાઈને લઈને જઉં છું. શું થા હું એકલો જઈને જઈને મારે શું કહેવાનું?
પછી તો હા ભલે કે દોમાં ફાટી જાય તો હમારો તો આવશે ચાર પાંચ દાડે હેડજો.
કશું નહીં, લઈ આવી પડશે એનું રોજ ખાવાનું તો જ્યાં હોય છે મારે.
હા વળી લઈને ઓહ પડ્યા છે, લઈને ઓહ પડ્યા છે, વળી લઈ આવો. પણ ખબર નહીં કે બાપો હાજો છે, પણ ડખો પડ્યો છે દુહું. કશો વાંધો નહીં, ભગવાન માતાજી સારું કરજો પૈસા. હા અમારા પેલા મોરવાઈ કર ના જાય તો સારું લ્યો. પોણી.
હે તારો રે સાહેબો વતાય ઓ તોરા રાણી, તારો રે સાહેબો વતાય, તારા સાહેબાની અમને લેરો લાગી રામ અલખ ધણી.
તારા સાહેબાની અમને લજરો લાગી રામ લખ ધણી. હરી હરી જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. બોલો બોલો ગોડ ભાઈ.
આટ આટલી ભક્તિ કરીએ છીએ ને આપણે તો બોલો અત્યારે પરદા એક લોટી નીકળે છે ને હું વાત કરો છો કશું આમ મગજ કોમ ના લે તમારું.
હા જો ભાઈ, આ આપડે તો નહીં ડોશી કે નહીં પરજા. હા
મારી વાત કરું તો તમારે તો આમાં શો છે
તાને તો આ જો ઠાઠ જાય છે લગી રે. આ નવી બીજી બે લાયો, બે લાયો બીજી.
બે લા અને ભેંસો સારી હાચી તો તમે એકલા તો પણ તમે જેવા છો.
તાને વેપાર મારા વેપાર એટલે પૂના ભરાવું માલ.
હમ હમ આમાં આમાં હું કહું છું એમ કહું છું કે ત્યોકણ વેવાઈ મોદા છે બરાબર.
શું વાત કરો? ચોકણ
ત્યોકણ તમારે શું થાય અમારા રંજાન હા હારો એ રહ્યા મોદા છે ત્યાં આ મોદા છે ત્યાં બાયડી ખાચા દાડો ચોકણ સેવા કરવા જાય છે બરાબર.
ઓ વાહ ઓ વાહ વાહ કયો ને બુધોજી. ઓ વાહ વાહ
તે ક્યાંક રોધી ખવડાવું ને થોડું ટોપ ઉઠ્યું હોય તો કરું.
જવું પડે ને તો ભાઈ.
તે એ રહ્યા મોદા છે એક વાલ કોક નીકળી ગયો છે, વેવાઈને એક વાલ પડી ગયો છે બરાબર.
હ વાલ
તે ના હોય તો તમે જતા હો, ખબર લેતા હો અને વહુની લેતા હો.
હા
પછી હું થોડો દાડો તેડી જે
કશો વાંધો નહીં તે ગોડ ભાઈ જોવો હવરા ફેરા બે કોમ થઈ જાય, મારે ખબર એ લેવાઈ જાય ના.
હા હાલ મારા પાછું હા
હમણાંથી પાછો હું એ જ્યો નહીં એ બાત તો.
ઓ હા,
હા
તે જતો આવું ને બાયડી હોય તો લેતો આવું બહારથી તો.
હું આવે તો મારા પાછું પોણી વાળી હેડામાં હેડા થાય પાછું.
ના ના એ વાત સાચી, તમારી પાછું હાલ કોમ છે, તે કોમ કરો, હું નર્વસ છું બરાબર.
હા હા હા
તે તો તો વહેલા વાત ના કરાય યાર, હમણાં ભેંસ ભરવા ગયો તાને કી ગયો તો બાજુ ગોમમાં.
હા, પણ મને શું ખબર, મને તો એટલે મેં કીધું હમણાં આવવાના હમણાં આવવાના.
તમે તો ભેંસ ભેગી બાયડી એ ભરતો આવત હું તો.
હા, એ એક બાજુ એ ઊભી રહે, એક બાજુ બે ઊભી રહે.
તાને બે ઊભી રહ્યો ના હાર તે હેડો તો તમે નહીં ધોઈને જ બેઠો તો ભાડું રવા દો કામ.
ચાલે. હું આલું છું એમ તો, હું ભાડું આલું છું એમ તો, બરાબર. ના ના, આલું છું, હું ભાડું આલું છું, બરાબર.
હા હા કશો વાંધો નહીં, એ તો હા હેડો તે હું આવું હેડો લેડો ઘેર હેડો ચા બા મેલું પીન પત જો હો.
હા હા હા
હું વિચાર કરું છું કઈ કણ કીધું છે જમવા પણ જવું કે ના જવું એ વિચાર કરું છું. જો હું જઉં છું તો પેલા રીસ અળે છે, રવા દે, શું કરું શિખર, રવા દે, પડી મેલવા દે.
હા હા
એ આવો આવો
બધાજી.
હાય હાય ઓહો બોલો કેવું છે કયો?
આવો બે બે કોથરું બા હા બાળા દે છે નહીં
હાય હાય ના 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 ગરમીનું નહીં પાછળ ના રવા દે. હા કશું નહીં બળાય. હાય થાશી ગયો, પાણી લાવો.
પોણી કે એ છોકરા પોણી બેટા બેટા
હાય હાય એ ભગવાન બાપા કેવું ચાલત કયો?
સાલવામાં તો જમવા કીધું તું બરાબર, પણ ઘર ઘરમાં ડખો હતો.
ઓહો એ તો બધા આટલા લે હેડ હતા. અમાર ગામમાં બે આ બે ભાઈ રહ્યા મુંડા ભેગા જ ના થયા, બોલો શું કરવાનું?
જઉં છું તોય ભરાઈ રહ્યો છું, નહીં જતો તોય ભરાઈ રહ્યો છું.
ના જવાય એ વા ડખામ પડાય જ નહીં ખોટું યાર.
હા
આપડે
સબ બોનું બનાવી દેવું કે હારું હેડ, હું તો મોદું હતું.
હોભરો કે એ બધું દવા દો. હોશ થયું કે નહીં તમને?
શું થયું તું મને?
કોક શરીરમાં વાલ નહીં, વાલ નહીં કીધું તમારે વાલ?
લ્યો.
મારે મારે યાર પોચ વાલી યાર પહેલા જ દી
હા શું કહો છો?
તાન વહી રિપોર્ટ કરાવ્યો તો વાલી વાલ ડોક્ટર કી તમારે તો વાલી વાલ હશે, મુકા શરીરમાં વાલ ભરેલા છે. મકો હું સાહેબ વાત કરો છો યાર, મને વાલની તકલીફ.
મારું બેટું ગોડો તો એમ કહેતો હતો કે વેવાઈ મોદા છે, વાલ નહીં નાખી, હું કમ્પ્લીટ છું. હા તાર મને વળી હમાસર મારે તાર કોઈક બીમાર હતા?
હા મને કશું હજી થયું જ નહીં. મૂલ્યો અભી કદી આટલી ઉંમર થઈ કદી મી દુખાવાની ગોળી નહીં કરી. લ્યો બાટલાની વાત છોડો, અંદીશાની વાત છોડો, પણ દુખાવાની ગોળી મી નહીં કરી.
હાય હાય ખો એ તો ખણ તો આવે મને એ મોય મોય છે નરવા બેઠા એવી ખણ આવે છે ને, હું કરે કયો?
વચમાં ખો થઈ હતી ને, વચમાં મને ખો હતો ખો
ખણ તો આ ગરમીની રવાની.
તે ગાયોનો મૂતર લીધો ને એક નાયો ને મૂતરથી મટી દીખો.
અને વભરો હમ તાર મને વળી અત્યાર તમારા વેભાઈ આયા તબ વભરો કે સાચી તમારા વેભાઈ આયા તબેલા તે મન કે મોરવાઈ ના હોય તો જી આવો, મારા કીધો બુધોજી મોદા છે, એક વાલ નહીં ને બાયડી એ કી ત્યાં જઈ છે કોમ કરવાથી કે તેડતા આવો ને વેભાઈની ખબર લેતા આવો.
શા મેલ છે છોડી બોલાય. અરે છોડે આ છો જઈ શા મેલવા. હા તે
મેં કીધું કશો વાંધો નહીં, એમાં હું વાંધો, કીધું જતો આવું.
હા બાપા.
મોરભાઈ આયા હતા.
ખુદ બેટા શાંતિ?
હવ શાંતિ.
શાંતિ જેવું તો કોઈ સારું તો તમે તેડવા પણ તેડવાની વાત કરશો નહીં મોરભાઈ, તમે તેડવાની બિલકુલ વાત કરશો
હા હા, કેવું ચાલે? શમ શમ
આવવાનું નહીં મારે.
એ નહીં આવે.
ઈ પાછો હનો ઇસ્કારો કરે છે.
ઈસકારો એટલે ઢિસકારો થયો છે ને ધબા ઢબ થયું છે.
હા,
તાને
મને આ ચમ લડ્યા તો બેટા
લડવા તો સારું હતું, મેં તો લાફો મેલ્યો હોત ને છોડીને તો સારું હતું, પણ પીઠ પાછળ સરો માર્યો છોડીને પીઠ પાછળ.
તાન? હા, ચોખ્ખું કયો તમે, એ બધું અંતાક્ષરી ના સમજાવો મને.
અમે તમારે ચોખ્ખું કહેવાય શું જવાનું ડખલા લ્યો તો જો કર્યો છે જમાઈને, છોડીને ફોનમાં ફોટા જોયા
હા બેટા, હા શું છે?
હું તો થાચી જઈ છું, ઉપરથી મને ખાવું પીવું મારું હુકાઈ ગયું.
મારો હારું સમજણ જ નહીં પડતી કોઈ.
એટલે નહીં મેકલો છોડીને નહીં મેકલો.
એટલે રંજાના ફોનમાં ફોટા જોયા હતા?
ઓહો, કના ફોનમાં જોવું તાર?
ફોનમાં ફોટા હોય પાછું એમ કીધું કે મારા તો સ તારાથી જે કરવો એ કરી લેજે, એટલે એટલે અમારે છોડીને મેકલો
લાવો હોય તો કહીએ એને પૈણો
તાને.
હું તો કોઈ હવેડી જઈને ઘરમાં નથી બેઠી.
તાન. મારો બેટો ધોકા દેખાતો નહીં ઉંદેડો ના શો ને આકર્યો જમાઈ તમારો.
એટલે તમે તાના યાર આવું ના હોય અખપણે કે આ તો છોડીને
તો તાર ચિંતા કરે ને બેટા, બીજી રાખતો છે તો આવશે બીજી ઘેરે રોધવા ખવડાવશે.
તાને
હો હા, બે જણા મરી જતા.
બાળી રહ્યા બેટા.
તાન મને તો યાર,
ચાલ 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 ચાલ
મને તો વે ભાઈ, મને તો આવી સોખવટ કશી કરી જ નહીં. આ મારા બેટા કે મને વળી લેવા મોકલે. ખણ આવે છે, હાથમાં આવે છે, પૈસા તો યાર મને પગ આવે, મને હારી પગ આવે છે.
ખો યાર.
હા,
જો કઈ દેજો કે તેડવાની વાત કરશો નહીં.
તમારે પોણી.
અલે આ પણ તમારે તો દૂધની બાધા થઈ સોરી.
હા હા,
જો તમે બસ શા પાણી કરતા જો અને ખાવું હોય તો ખાઈ જો.
ખાવાનું બુધાજી મારતો એવું છે નહીં, બરોબર? કે મારા તો આમાં હું યાર કયો મારો કોઈ વખ છે ના? જે બીજો ત્રીજો ડખો પેઠો હોય તો મોરવાઈની જવાબદારી આવે.
અને કેવું જુઠ્ઠું બોલે છે કે વાલ નહીં. આ
વાલ મારા દીવે વન વાલ નીકળી જવાના તાર જોજો તાર.
તમે ના આવતા, તમે ના આવતા.
આવો મો પડ્યા ને બુધાજી એટલે વાત પૂરી થઈ ગઈ. હું તો જિંદગી પગ ના મેલું, હું તેડવા ના આવું અમુક કદી.
હા એ બોલો તમે ના આવતા, એમને આવજો. અને તમે છે ને કહી દેજો કે વેવાઈ ને અને એ ટેટી જમાઈને મેકલા મારા
હા, એ મારી હારી ટેટી જમાઈ તમારો
બાકી નહીં મેળાવો ચોખવટ કર્યા વગર.
એ તો
અને ફોન બધું હોય લાવી છે છોડી. મેં રાતી ફોટા જોયા, હમણાં મેં ફોટા જોયા તે જોત ફોટા જતે
બતાવજો બેટા, કનો ફોટો હું જોઉં, લાવજો હું જોઉં.
ફોટા હોવાનું બતાવવાના બાપા.
ગોમની છે સોળી, ગોમની છે.
હાલ લેતા હાલ લેતા.
લે હું તો બાર પરવમાં ફરવા વાળો છું.
હા બરો હા બરો તમે ફોટો જુઓ તો ચશ્મા પહેરેલા, પેલો પેન્ટ પહેરેલો, જર્સીઓ પહેરી, તે ફોટા તે જુઓ.
હમ
હું વાત કરો, આ તો આપણે બેન વાત ના કરાય.
હા
ફોટો એટલે કચકડું જોડે
હા,
મારા હારા જો કા તારી લાજ શરમ વગર.
બાપા, હું ના તો પાણી પર આવું.
હા,
હા, પાણી નહીં માટલોમાં.
પોણી ભરતો છે. મને તો હજી આવું કેળામાં થતું નહીં. કાલ આખો દાડો દમો કૂટે છે.
હારથી ના તો બોમ્બ બોમ્બ કહો પપડ્યું
હા, બોમ્બ છો જો છો છો બોમ્બ કહ.
મેં હું ભરતા આવું કઈ હોકા.
હા,
પાછો વાર, પાછો વાર બે જાય.
હું હું સર બોલ વાજે.
ઓ જાય ને.
મારા બેટા ડખા કરે છે, ડખા, અને કહેતા છે નહીં મને હમુંડા.
હા, એ ઓય એ ઓય, વળી પાછું ઊંચું.
તાને મારા પેલા વેવાઈ હંગાત થોડી મગજ મારી થઈ યાર.
ઈ હગમ ના બગાડવાનું, બગાડા તો
અરે મારા નેસુ કાલીને હોભરી રહેવું પડ્યું.
પણ મેં તમને ખબર લે, મેં કહેતા બીજા દખલા તમારે શું વરવાના આવું
ને તમે એમ કહેતા હતા કે વેવાઈને વાલ નહીં, વેવાઈને તો કી સો વાલ છે મારા તો.
<laughs> ના હોય.
વાત કરો છો તે બાપ બેટો બે જણા આમ થોડું રાખો લે ના, એમને બાયરી જતી રહે છે, રિહાઈને જાય છે.
પણ મને તો મને તો મને વાતની ખબર જ નહીં. પણ અરે હા, રિહાઈ જતી રહી, રિહાઈ જતી, રિહાઈ જતી રહી છે.
હા બાપા, ઓ બાપા,
ને તમારા છોકરાનો પરાક્રમ ખબર છે તમને? એને હું ક્રાંડ કર્યું છે?
મને નેનજી વાતની કોઈ ખબર જ નહીં. મમ્મી આ મને અરે એવું કે કે બાયડી જઈ છે ખબર લે કે વાલ નહીં, વાલ નીકળી જાય એટલે.
બાયરી એમને એમ નહીં જતી રહી.
નેનજી કાકા કહેશો ને કે
બધા હેઠ હું તો છોકે ચોખ્ખું કહેવાનો છું.
હા તે હા,
બાયરી જવા ગોડાલાલ એમને એમ નહીં જતી રહી, બીજી છોડીના ફોનમાં ફોટા પાડી જાય છે.
ઓ તારી,
છોકરા સુધારો, પેલા વેવાઈ એવું કરે છે ને, એને તો બધું કહી દીધું છે ચોખ્ખું.
ઓ હો હો, વિહત ચલો શકતા. હા
ફોટા પડાયા છે છોડીઓ પહાડોમ રહીને ઉભા રહીને.
શું છે લે? એ અમાય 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 ઓય બે, મારો ઓય બે હારી તને પૂછો.
હા બાપા,
અમાય ઓય બે બે
તને શરમ શરમ આવે છે? આ મોરવાઈ ની
ના ભાઈ બાપ
બે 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 અમાય.
મારી મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી હતી તે મારી આબરૂ કાઢી.
અહીં નહીં.
હું હાસુ હાસુ ભાજી નાખો.
હા, શું ક્યાં બધા આ આ આ જતન હાસો છે ખોટો.
બાપા. હા, શું છે ભાઈ?
ઓ મારો
હાસુ છે, હાસુ છે કે હાસુ હાસુ છે, હાસુ છે.
લમણે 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 ખબર નહીં પડી, ખબર નહીં પડી.
એ ખોરામ લઈને માર.
મારો તો કયો ને.
તીજ તાર બગાડ્યો છે, તીજ તીજ બગાડ્યો છે. ખોરામ ગાલીને માર.
ઓ બા,
આમ લેબડા બોધીને ઠોસ સરો ઠોસ. હી હી કરે છે તે.
તારા લીધે મારા માર ખાવી પડે છે બાયડી. તારા હું કે જે જેમ બધું
ના હોભળી લ્યો, તમારા જે કૂટવું એ કૂટો. આજથી હું તમારું મોરવાઈ નહીં.
નહીં લાંબી, નહીં લાંબી અમુ તો
બાયરી લાવવી હોય તો લઈ આવો.
અમુક અમર કહું છું લાય તારે બીજી સાથે લાય.
તે પૈણિયા નહીં જા, પૈણિયા પેલી હતી જા, પૈણિયા ઉપર, પૈણવા ઉપર, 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 પૈણિયા.
બસ બસ બસ, તારી બોલશે હું મને હું હરખો કરું છું. ઘરમાં ઊંધો લબડાવું છું, ઊંધો લબડાવતો ચિંતા કરે, કૂટી મારું ઊંધો લબડાઈ.
બાપા. ખાલી રેટ લાગી બસ.
પણ તારા છો બધા જતન કરવાના આવું છે એમ કેવું છે સોજી.
ને કહી દીધું મોર તે ભાઈ ભાઈ છૂટું લેવું હોય તો પાંચ લાખ લઈને આવી જજો.
ઈ આ છૂટું નહીં લેવું પણ
અમુક છૂટી ના લેવાય, એમ છૂટી લેવા છીએ.
તો જજો પાસે બે જણા.
હે ડગ પા ગાતી બાપા.
પણ તારા આ બધા શું લખડા કરવાનું તને ખબર છે કે આપણા ઘેર કોઈ કોમ નહીં કરે એવું, કોઈ ખવડાવે એવું નહીં, અને તારી હમણાં કહું છે કરવા બધા જતન કરું છું. તું ઝપકું
ભૂલ થઈ જાય છે બાપા, હવે નહીં ભૂલ થાય ભાઈ.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ ભૂલ બે ભાઈ બે ભાઈ માફી ઈકણ માગવાની, હું મારા પણ માગવાની હોય છે
માફી માંગી, માફી માફી માંગુ, હું માફી માંગી ભાઈ. હવે કોક બોનું શીખવાડો કાઢી દેવું.
મોનું છે.
અમુજી કશું
હાલ લે હેડો, શું કરશું?
અમે લેહેડી જઈને આપણે આપણે જઈને કગરીને લઈ આવી પડશે. ના ચાલે તાને તારા કોરી હું હમણાં કહું છું કરો બોલે તારા મરી એ કહી ગયા
હા, માર કોઈ બોલજે તું. હા હેડો.
તા તૈયાર ફટાફટ. કંટાળી ગયો સોનાજી. અરે ના હોત ને તો મને જીવવાની જબ્બર મજા આવત, પણ વેટાણો હોય ને તો આના લીધે.
બેટા તું દાળ બાર ઓળજે હો, હું આવું છું શાળા રાખી.
હું આવું એ બાપા.
આયા બેટા.
ચાલશે બોલો, ચાલ ચાલશે વાંધો.
ગોદરો કોઈ નહીં પોતરવો મેલો બાપા, પડી મેલો તું.
કંટાળી ગયા એને તો બાયડીને લેવા આવ્યા છે,
હા એ લઈ આવો કે
બાયડીને લેવા આવ્યા, લેવા તો આવ્યા છે.
એ નહીં, પેલી ફોનમાં તો લઈ આવો.
હમ ના ના, એ તો એવું કશું નતું. ફોનમાં આ તો ફોટા ઓને કોક મને હાલ વાત કરી અને ભાઈબંધની બાયડી હતી એમ કહો અને જોવા નાખ્યા હતા, એમ કે છે બાયડી હારી છે એવું નાખ્યા હતા.
એટલે છે ને
હાલ બંધ થઈ જાય રે રોય રોઈ ને તો બધું હું કીધું. ભાઈબંધની બાયડી હતી ફોટા ઓના ફોનમાં નાખ્યા હતા. બાયડી કોક પાડી દે એમ કે આવા ફોટા કના છે,
રોયે ડાળા નહીં ભરવાના તમે જુઓ,
એ તારા મને બાજુ ચડ્યું તું ભાઈ બંધ હતો કે એને હગું કર્યું તે મને કે ભાઈ તું પહેરેલું છે કે એટલે મારા બહેરાના ફોટા જોઈએ, સારું હોય તો હું પહેર્યું હો.
તે ઓના ફોનમાં નાખ્યા.
ફોટા નાખ્યા ડખો
બધી ખોટી વાત બાપા.
બધી ખોટી વાત છે.
વાત સાચી છે બુધાજી, પણ અત્યારે બૈરું માણસ સમજે ના ઝટજો.
મોની ગયો.
હું તો કહી દઉં,
સમજણ ના પણ ફોટા તમે ફોનમાં આવે તો લઈ લઈને પડ્યા ફોટા.
અમે પણ અમે
આ જો મારા આ પાડોશી રાગ નહીં તગાવા જોવું છે તારે.
એમ નહીં, મારું એમ કહેતો કે અમુક ફોન હતો ને એ મોટો આલુ ના તો પછી હું રાખે કેવાડો.
ભગવાન જોણો તમે જોણો કકડા બાયરી ના છે કે કોઈ ભાઈબંધ ના છે કે કના ફોટા છે, કોણ જોણે?
હા એ તો બરોબર.
તાને તમે ફોટા છે કાલ દાડે ઘરમાં લાવી બેહી જા બેહાડ જોડ્યા તો મારા છોરી નું થાય એમ કેજો તમે.
ના
ભાઈ બંધ નું હતું કહું,
ભાઈબંધ નું હતું ભાઈબંધ આવા ખેલ સાચી જ નહીં. હમુદાય સોરી રોતી રોતી ઘેર આવે હારું ના લાગે.
હા ના લાગે, પણ આ તો મને મને વાતની જ ખબર નથી.
ગોડાજી આ બધું તમારામાં આવે યાર.
આ તો આર્યા પાછા હોય આયા ને તાણું મને મોરવાઈ નથી બધી વાત કરી, પછી મને કીધું
આમ ભૂલ નહીં થાય.
તમારા બાપાના માથા ઉપર હાથ મેલી સોગંગ વગર એ ભાઈબંધના બાયડીના ફોટા હતા તો સોળી મેકલું તક નહીં મેકલવી.
એ હાચું હતું, પણ આમથી તો હું એમ કહું છું, મારા બાપાની શોખન ખાઈને કહું છું કે બધું ખોટું હતું.
ભાઈ બંધનું હતું એમ ને, તો કશું હતું નહીં.
ભાઈ
બીજી વાર ભૂલ થશે ને તો હું ચોક જઈને મરે પછી મને કહેતા નહીં બાપા.
મહી નાખીને આવજે, હું જન્મ થવા તૈયાર છું. મહી નાખીને આવજે.
ના ના, એવું ના કહેવાય.
પણ નહીં થાય ને અમે એ તો ભાઈ બંધ
કબૂલ કરે છે છોકરો, ભૂલ કબૂલ કરે છે બીજું.
એ તમારે વિચારવાનું હોય, થશે કે નહીં થાય ને તમારે તમારે જોવાનું હોય.
ના ના થાય, હું ફોન જ નહીં રાખું, ફોન નહીં રાખું,
અને બેટા હું ફોન જ નહીં રાખે, તું કઈ ચિંતા કરે છે?
પેલો જેનો સોપો વાળો ફોન રાખો.
હા,
એવું લાવી દઉં.
આ ખોટા તો જ્યાં ભાઈ
સોપોય નહીં રાખે ને ફોન એવું લાવ્યો એને સોપો ના હોય.
ભાઈ બંની બાયડી ને આપણે શું કરવું છે એમ કે ગોડાઈ.
એટલે આમ કેવું હોભરો, બાપરો નવે નવા પહેરવાનો છે બરોબર, પહેલી વેલા જીન ફોટા જ મોકલ્યા છે.
પહેલી વાલા પેન તો નવા શહેરથી.
એટલે મને કે તું પહેરે ને તને બધી હારી ખબર પડે, એટલે કે તું જોજે ના હોય તો મેં ફોટા મૂકી દો.
હા,
હમણાં હું નહીં રહ્યો એટલે ફોટા મોકલી દે, વહેલા મોકલી દા. અરે ફોન લઈ બે ગયો તો ડાયરેક્ટ કુખવા મળે તો મને માથું સડ્યું હતું આખા દાડાનું.
લોસા આટલા પડ્યા, બીજું કશું નહીં.
મેં કીધું હો મારું છે એમ જ કીધું પછી. એટલે પછી તાણ હું કહું કયો
કંટાળીને રહી મોતાને બીજું હું કે કે વળો.
હાર તો કશું હતું નહીં, આયા તો આયા બરાબર.
હા
આમ બીજી વખત છે ને આ બધું ના થવું
હા રમી, હા ફોન જ નહીં રાખવાનો.
હા,
બૈરાને જાતમાં કદી ના ખાય.
સાચી વાત છે હો સસરાજી,
હા હા આ તમને હતું ઘર ભાગી જા ભાઈ બનો ભાઈ.
એવું
હા શું શું હા શું
હવે હવે લે પૌવા પૌવા બનાવે હેડજો.
ના ખાવા નહીં
ના ના
નહીં નહીં ખાઓ
પૌવા તો કને
થોડા પૌવા ખાઈ લો હેડજો.
એ એમ કરજો
કને મારા મારી વાત મારા ભાઈને મેં આવું છું
મોર થઈ. હા ના થોડા
સામેલ છે.
હું. હા હા, ટેન્શન હોય મારા કે હા.
પૌવા ચાલે છે.